સીતારામ, જય ગુરુ મહારાજ. હાલો ગાંઠિયા ખાવા હોય તો વ્લોગ ચાલુ કરીએ આજ.
હા, નિલેશભાઈને અમે બોલતા શીખવાડીએ રા. આને જે હમણાં આપણે ચાલુ કરાવવું. હાલો તો વ્લોગમાં બનાવ્યો, આજે આપણે ફૂલ ભીડ રહેવાની છે.
અમે ગાંઠિયા ખાઈ લઈએ હો.
આ ભૂખો થયો તે બોલતા આરો થાય. તો દોસ્તો, ફાઇનલી આપણે જો આનું કામ પતાવી દીધું. સવારથી કંડોળે ઉતા આપણે વ્લોગ ચાલુ કર્યો તાર ગાંઠિયા ખાઈને ગિરીશ લેવા ગયા તે પૂગ્યા ને જો આજે ડોલે બંધ નથી કરે. હા, હાથુનું કામ તમામ થઈ હું તમે જોવે શકો. સવારના એક ધારા ગિરીશ ફોડતા હતા ને શેઠ અટાણે ફૂટ્યું ને એવું કંપનીમાંથી સેટિંગ કરવા આવી ગયા હે. તમે જોઈ શકો એવું બે જોટા ભેગા આવી ગયા. યુવામાં જોડાઈ દીધું અટાણે, જોઈ લ્યો હવે. હા હા, બે ન્યુ તારે. હું રાજુભાઈ, સેટિંગ થઈ ગયું કમ્પ્લીટ? હાવ તમારું નામ કામ છે? જો જગદીશભાઈ આવી ગયા છે અત્યારે કેશોદથી, કેટલા 15-20 કિલોમીટર થઈ ગઈ. થઈ ગયું જગદીશભાઈ સેટિંગ? હાલો જાવું ને તો ચા પીને હાલો જઈએ. હાલો આતા નારિયેળ ફોડે નાખો ગુરુ મહારાજનું નામ લઈને. ને આ બાપો જો છે સાણા લીધેલી જ છે, લઈ જવાના છે ભેગા.
એક આ તો લેતા જઈએ તો ઉપાધિ ને.
હા હા, પાછું ટેન્શન નહીં. એવો દી તમને શંકાસ્પદ એવું લેતા જઈએ. आपको कैसा धक धक होता है अंदर से? और तो क्या होता आपको?
धक नहीं होता हमको। हमको कुछ नहीं होता।
तो कोई बात नहीं, अभी होगा, रुक जाओ, खरी पर जाने दो, सब होगा।
नहीं होगा।
એ હા, એ ચાલે આગળ આપણી માં ડકી મારે ભર લીધું.
गलती है।
આ એક તો નહીં હાલે ને, આપણા ઘર પાસે રાખેલી. કા નારિયેળ તાર નિલેશ લગો. હાલો આતા નારિયેળ આતાને લઈ જઈએ વધારવા. આ તે જભો પીર્યો લાગે હતા. તમે તમારા ભક્તો પાસેથી શીખતા જા. હા હો, નથી નવીન.
હવે આ કાં છે ખોડ્યા જેવું ફેરવીએ તો ફેરવી લ્યો.
એ હા, ફેરવો પેલા જારો.
આ કરવી
હા હા, ના રાખજો ને હતા.
આ રાખે છે આમાં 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 રી હે.
ના નો રીએ.
તો અત્યારે આપણે મુહૂર્ત કરીએ.
એ વિંધામાં આવી.
બસ રેડી રેડી રેડી.
રેડી લે,
એ વધારે લે.
વધારે લે તો બા એક તમે ને એક બા ને કાં તો અહીં વધારે નાખો.
ના ના, બે બે વધારે લેવા દે.
ના, બે એક એક વધારે ને.
તો સામે વાળું ગયો.
હે એરિયો આ ઠેસરમાં મારો, ઠેસરમાં જ મારો. બોલો સતગુરુ મહારાજની જય.
વાટકામાં પાણી રાખો.
નારિયેળે ભારી નીકળ્યો પાણી. બસ રાખી દો.
આમાં રાખી દો.
જય સતગુરુ,
ઓ રેડી, હાલો આ પી ગયા નીકળ્યા.
જય સતગુરુ.
બધું ફિટિંગ
વાહ રે વાહ, પાણી નાજી મોગ નીકળી હો રમલા.
મોટરસાયકલ આવજો, બાઈક હું લેતો આવું.
આ લુકડા પાણી જેટલું નીકળ્યું ને એના નાજી જાવ મગ નીકળીએ.
હા પડાય, ના ન પડાય.
નારિયેળ સારું નીકળ્યો રાજુભાઈ. આસાર વિસાર બહુ સારા જઈ રહ્યા છે.
અરે બીજાના ફોન આવ્યા ધારમાં આગળ
આ જો આ મુહૂર્ત ને હાવ સાન હાવ બખા બખી બોલે હાવ.
હવે આજ તો મારા બફા બફી જ બોલે ને.
રાજી થયા તમે
રાજી જ થાય ને, મારા છોકરા આવું નવું કામ કરતા હોય ને.
તો વાંધો નહીં.
નહીં હોવા દે.
હાલો તો હવે આપણે પ્રસાદી મૂકી દઈએ, ખાઈ લઈએ, પછી આપણે ડીઝલ ભરે ને લોકેશન પર મિલતે હે. આની સર્વિસ જોવો આ ભાઈની NZD ની. આપણે સ્ટાર્ટ કરવામાં એ કે ફોન કરી દેજો, તમે સ્ટાર્ટ કરતા જ નહીં આવડતું હોય તો. જો આવી ગયા, આપણે ફોન કર્યો એટલે ડાયરેક્ટ આવી ગયા હે. એટલે આપણે સર્વિસ ગમે આ ભાઈની જોરદાર, એટલે તો આપણે યાર એટલા કિલોમીટર કાપ્યા હોય ને. ને જો આ તમે એવું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો, કોઈને આ વસ્તુ લેવી હોય મગફળીના બધુંય જોડે ને. જો આ સ્ક્રીનશોટ પાડી લેજો, જેને જવું હોય ને આપણે આની સર્વિસ ગમે અહીંયા જઈને વસ્તુ લેજો. sri ganesh છે, NJD છે, એવા જાજા બધા એજન્સી લગભગ 3 થી 4 રાખેલી છે. ટોકરી વાળું મગફળી કાઢવાનું બધું મળે છે. તો આપણું કામ કેવું, આપણે સર્વિસ સારું દેતું ને ત્યાં જવાનું. એટલે તમે વિઝિટ કરજો જેને લેવું હોય. બાકી તો આમાં આગળ જોઈએ આપણે કેવું રિઝલ્ટ ઠેક આવશે. લીલાની ટ્રાય કરીએ ટૂંકમાં, એટલે લીલું તો હવે કેવું રિઝલ્ટ આવે જોઈએ. તો ફાઇનલી લોકેશનની પૂગે આવ્યા આપણી. આ ઠુકણીને તમે સાધન જોઈ શકો, ફૂકણી, વરના એન્ડ બાપુ બધા. બાપુ આપણા ભેગા હે નિલેશભાઈ. કેમ કે કરો યાની ભેગા રાખીએ ને વાંધો ન આવે.
હા, એ બરોબર, સાચી વાત.
એ ખોટી વાત છે.
હા, સાચી વાત છે.
તો દોસ્તો અભી ચાલુ કરને કે બાદ દિખાતે હૈ. તો ફાઇનલી દોસ્તો sri ganesh કરી નાખ્યું અટાણે રામ મામાની વાડીએ ને અટાણે આપણે મગ કાઢવાના ચાલુ કર્યા. ને રાજુભાઈ તમારામાં ફૂલ ભર હોય એટલું ઓર કરી નાખો. ને જોવો તમે હાવ લીલે લીલા મગ હે, આ જોવો તમે.
આ ભાઈ ઓનર છે આણો. અહીં જોવો જરાક, રામ મામાના sri ganesh કરેલું છે આપણે. આ એના બાપા હે, હસુબાના ભાઈ.
આ બાપા છે બાપા, આ ફૂકડી જેવી ફૂકડી ને છે ભાઈ.
હે
આ ફૂકડી જેવી ફૂકડી ને ભાઈ લીલે લીલા કાપી નાખે હાવ.
લીલા લીલા છે ને હાવ.
હાવ લીલે લીલા.
કેદું કાલે વાઢેલ હે કે?
કાલના વાટેલા આજ કાઢ્યા.
જોવો મહિરા વગરના ને મગની તમે ક્વોલિટી જોવો. આ દાણો જોવો, આ એક એક ફાડું ને તમા ઓરોય તમે જોઈ શકો છો. આપણામાં બોરો એટલો ઓર કરી દેવાનો, કઈ અટકે જ નહીં. ફૂલ ઓર ફૂલ બથું તા જો એલા નાખે છે. હું કહેવાનું રાજુભાઈ, ટ્રેક્ટર જરાય આરપીએમ નાખ્યું હેઠું. મેં રાજુની ટ્રેક્ટર બેહાડતો કે તું જો આરપીએમ ડ્રોપ કરે છે કે નથી કરતો? કર્યું ભાઈ
હાવ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના? તો NJT નું તમે રિઝલ્ટ જોવો શકો, બહુ જોરદાર કે ભાઈ. જો કે આવું લીલું તો નો જ હાલે, તોય આમાં આપણે ફૂલ સક્સેસ ગો. આમાં આપણે હે ને આ જરીક સુધારો કરેલો હે. જો આ વસ્તુનો અહીંથી આ ડૂસો આપણે નીકળતો જાય ને એટલે પૂરું હાવ. ને આ જોવો તમે ને મગને કલર ને ક્વોલિટી બહુ સારી છે. ને જ્યારે છે એક મિનિટ આરપીએમ જોવા દે, આરપીએમ જોવો. યુવો નવે નવું બુણી કરે નાખી બે ની. જો સાઈડમાં આપણી ડસ્ટર પડી, વ્યૂ જોવો બાકી. મેં તમને આનું કામ કેવું લાગ્યું થોડી કોમેન્ટ કરજો ને જો આમાં કઈ નવીન વસ્તુ થતી હોય કોઈ કારીગર કયો તો અમને આઈડિયો દો કે આથી આપણે વધારે સક્સેસ થાય, બરોબર? ને હાવ જીરો કટિંગ હે. તો દોસ્તો જો અટાણે આપણી પાછા ફ્રેશ થઈને આવી ગયા હે. અત્યારે ફ્રેશ થઈને આપણે પાછા આવી ગયા વાળોતરા. અત્યારે આપણું ટ્રેક્ટર હાલે હે. દિવસને આપણે વાં કાઢી લીધું, અત્યારે પાછું જો અહીંયા નાઇટમાં અહીંયા મૂકી દીધું હે. ને ત્યાં તો ઝાડવા કાઢવા નતા, અહીંયા અત્યારે આપણે ભૂકી કાઢીએ તો ભૂકીમાં રિઝલ્ટ બહુ સારું છે. જારે છે.